સુરત શહેરના ઉધનામાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ ધામધૂમ સાથે મનાવવામાં આવી. સુરતના ઉધનામાં આવેલ કૈલાશનગર, શક્તિનગર, ગાંધી કુટીર, દત્ત કુટીર, શ્રીરામ કુટીર, કલ્યાણ કુટીરના શિવ ભીમ એકતા મિત્ર મંડળ દ્વારા છાશ વિતરણ કરી મનાવવામાં આવી. બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને સૂત્રાંજલિ અને ફૂલોનો હાર અર્પણ કરી એમની જન્મજયંતિ ઉજવવામાં આવી. સુરતના ઉધના વિસ્તારના શિવ ભીમ એકતા મિત્ર મંડળના સદસ્યો રાજેશ મંગલે, રાહુલ જાદવ, પરેશ મોહિતે, સમાધાન પાટીલ, ધર્મેશ પાટીલ, ભાસ્કર પાટીલની સાથે અન્ય ગ્રુપના લોકો દ્વારા બાબા સાહેબની જન્મજયંતિમાં સામેલ શિવ ભીમ સૈનિકોને ઠંડી શીતલ છાશનું વિતરણ કર્યું હતું. ડોક્ટર બાબા સાહેબજીની એક જન્મજયંતિમાં ગ્રીન સેના અને અન્ય અલગ અલગ સમૂહ અને ગ્રુપ દ્વારા સામાન્ય લોકોએ પણ ભાગ લીધો હતો. સંવિધાન વિધાતાની 134મી જન્મ જયંતિ શાંતિ અને એકતાની સાથે આ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. તમે જોઈ રહ્યા છો OJHHAL TIMES news channel, editor જીવન પાન પાટીલની સાથે.